રાજુભાઈ, અજીતભાઈ અને પઢિયાર પરિવારનો સૌનો ખૂબ સત્કાર કરવાનો, સ્વાગત કરવાનો, આ શ્રવણના સાક્ષી બનાવવાનો મનોભાવ રહ્યો અને ઘણા બધા શુભેચ્છકો, મિત્રો, કુટુંબીજનો, પરિવારજનો આ સાત દિવસમાં પોતાની અનુકૂળતા મુજબ આ શ્રવણના સાક્ષી બન્યા. એમના આતિથ્ય સત્કારમાં ક્યાંય મણા રહી હોય, ક્યાંય ઉણપ રહી હોય અને એમને કોઈ મુશ્કેલી પડી હોય તો પઢિયાર પરિવાર એ સૌની ક્ષમા યાચના યાચે છે. સાથે સાથે પૂજ્ય દાદાએ આ પરિવારને આ કથા જ્ઞાન યજ્ઞના શ્રવણના સદભાગી બનાવ્યા એ બદલ વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા પ્રત્યે પણ રાજુભાઈ પઢિયાર પરિવાર વતી હું મારા શબ્દોથી પૂજ્ય દાદાના ચરણોમાં આ શબ્દભાવ પ્રસ્તુત કરું છું. આપ સૌ પઢિયાર પરિવારના આમંત્રણને માન આપી સાત દિવસીય આ જ્ઞાન યજ્ઞના સાક્ષી બન્યા. ફરી ભવિષ્ય પણ આ જ પરિવારના આવા કોઈ આયોજનમાં આપણે સૌ મળીએ એવી દ્વારકાધીશજીના ચરણોમાં પ્રાર્થના સાથે પઢિયાર પરિવાર ફરી હૃદયપૂર્વક સૌનો આભાર વ્યક્ત કરે છે.